ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મેદસ્વીતા મુક્ત ગુજરાત અંતર્ગત પોરબંદરમાં પ્રોટોકોલ યોગ શિબિરનું ભવ્ય આયોજન કરાયું છે, જેને લઈને હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના મન કી બાત કાર્યક્રમમાં મેદસ્વીતા મુક્ત ભારતના આહવાનને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અગ્રતા આપી મેદસ્વીતા મુક્ત ગુજરાત માટે આયોજનો થઈ રહ્યા છે. જે અંતર્ગત ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશપાલજીના નેતૃત્વમાં ગુજરાત રાજ્ય વહીવટી અધિકારી સલુજા, સ્ટેટ કોર્ડિનેટર અનિલભાઈ ત્રિવેદી, ઝોન કોર્ડિનેટર વિજયભાઈ શેઠ, પ્રોજેક્ટ ચેરમેન નિમેશભાઈ, સિદ્દીકભાઈ, સંદીપભાઈ, સોશિયલ મીડિયા ઇન્ચાર્જ રોનકભાઈ તેમજ પોરબંદર જિલ્લાના તમામ યોગ કોચ, યોગ ટ્રેનરો, યોગ સાધકો, કોર કમિટીના સભ્યો, મેન્ટર કમિટીના સભ્યો તેમજ શહેરની સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ, વહીવટી સંસ્થાઓ સાથે મળી શહેરમાં મેદસ્વીતા માટે જાગૃતિ આવે, સાથે સાથે આગામી એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ માટે પણ જાગૃતતા વધે, આવા શ્રેષ્ઠ ઉદ્દેશ સાથે આગામી તારીખ આઠ મેના રોજ બપોરે ત્રણ ત્રીસથી સાંજના છ ત્રીસ સુધી એક વિશાળ યોગ સંવાદનું આયોજન શ્રી હરિમંદિરના ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યું છે. આ સાથે જ સાંજે સાડા છ વાગ્યાથી પોરબંદરના મુખ્ય માર્ગ પર યોગ પ્રેમીઓ દ્વારા વિશાળ સ્કૂટર રેલીનું પણ આયોજન કરવામાં આવશે. તેમજ તારીખ નવને શુક્રવારના રોજ સવારે સાડા પાંચ વાગ્યાથી સવારે સાડા સાત વાગ્યા સુધી વિશાળ મેદસ્વીતા મુક્ત ગુજરાત અને યોગ પ્રોટોકોલની ભવ્ય યોગ શિબિર યોજાશે. તેમજ સવારે આઠ વાગ્યાથી દસ વાગ્યા સુધી પોરબંદરમાં વધુ યોગનો પ્રચાર પ્રસાર થાય અને સ્વસ્થ તેમજ સુખનું ઇન્ડેક્સ ઊંચું આવે એવા હેતુથી પોરબંદરના યોગ કોચ, યોગ ટ્રેનરો અને કોર કમિટીના સભ્યો સાથે એક મિટિંગનું પણ આયોજન થશે. આ ચારે ચાર મુખ્ય કાર્યક્રમના અધ્યક્ષ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશપાલજીના અધ્યક્ષ સ્થાને યોજાશે. સમગ્ર કાર્યક્રમને વેગવંતો બનાવવા મહારાજા નટવરસિંહજી ઉદ્યાન, ખીજડી પ્લોટ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઝોન કોર્ડિનેટર વિજયભાઈ શેઠના નેતૃત્વમાં યોગ પ્રોટોકોલ શિબિરની શરૂઆત કરવામાં આવી છે, જેમાં મોટી સંખ્યામાં યોગ સાધકો જોડાઈ અને ઉત્સાહ સાથે આગામી યોજાનાર તમામ કાર્યક્રમો માટે પોતાનો પ્રતિસાદ વ્યક્ત કર્યો હતો. આ જ પ્રમાણે પોરબંદરના જુદા જુદા વિસ્તારમાં આગામી સમયમાં યોગ બોર્ડની ઉત્સાહી અને કર્મઠ ટીમ દ્વારા પ્રચાર પ્રસારના અભિયાન કરવામાં આવશે. આ તમામ મુખ્ય ચાર કાર્યક્રમો, યોગ સંવાદ, મહાયોગ રેલી, યોગ શિબિર, યોગ કાર્યકર્તાઓ સાથે બેઠક આગામી ચાર દિવસોમાં યોજાશે. યોગ સંવાદ કાર્યક્રમ તેમજ યોગ શિબિરમાં જોડાવા માટે રજિસ્ટ્રેશન ફરજિયાત છે. રજિસ્ટ્રેશન માટે આર્ય સમાજ પોરબંદર ખાતે રૂબરૂમાં નામ નોંધાવી શકાશે અથવા લિંક દ્વારા પણ ઓનલાઈન પણ નોંધાવી શકાશે. આ ઐતિહાસિક ઘડીના સાક્ષી બની સંપૂર્ણ કાર્યક્રમનો પૂર્ણ લાભ લેવા માટે પોરબંદરની યોગપ્રેમી જનતાને જિલ્લા કોઓર્ડિનેટર કેતન કોટિયા તેમજ સમગ્ર યોગ કોચ, યોગ ટ્રેનરો, કોર કમિટીના સભ્યો અને યોગ સાધકો દ્વારા આહવાન કરવામાં આવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.